જવાનું પ્લાંનિંગ કરતા પ્રવાસીઓ માટે સારા સમાચાર છે. ચોમાસાની ઋતુને લઈને દીવના બીચ પર જે પ્રતિબંધ મુકાયો હતો તે હટાવી લેવાયો છે, જેથી સાતમ આઠમના મિની વેકેશનમાં દીવ પહોંચતા પ્રવાસીઓમાં આનંદની લાગણી છવાઈ. મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીં ઉમટી રહ્યા છે.
ફરવાના શોખીન ગુજરાતીઓ માટે દીવ મિની ગોવા સમાન છે. દીવ આવતા પ્રવાસીઓ માટે રાહતના સમાચાર છે. ચોમાસાની ઋતુને લઈને દીવના બીચ પર જે પ્રતિબંધ મુકાયો હતો તે હટાવી લેવાયો છે. હવે પ્રવાસીઓ દીવના તમામ બીચ પર ફરી શકશે અને સ્પોર્ટ્સ એક્ટિવિટીનો આનંદ પણ માણી શકશે. સામાન્ય રીતે ચોમાસામાં 3 મહિના માટે દીવના બીચ પર જવા પર પ્રતિબંધ હોય છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ એમ 3 મહિના સુધી દીવના ત્રણેય બીચ અને અહીંની તમામ પ્રકારની સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ રખાય છે. લોકોની સુરક્ષા માટે આ વ્યવસ્થા ગોઠવાતી હોય છે. આ વખતે પણ 31 ઓગસ્ટ સુધી બીચ પર પ્રતિબંધ હતો, પરંતુ આ પ્રતિબંધને વહેલો ઉઠાવી લેવાયો છે, જેથી દીવ આવતા પ્રવાસીઓ ખુશખુશાલ થઈ ગયા છે.
પર્યટનોના માટે પણ અત્યારે છૂટું મૂક્યું છે અને બધી પર્યટનોનું જૂથ બી વધારે છે અહીંયા. હાલ અમે નાથવા બીચ ઉપર છીએ અને સારું છે અહીંયા, બધા પ્રશાસકોનું બધી કામગીરી સારી છે.
ફરવા માટે આવે છીએ. અત્યારે બધા બીચો ખુલી ગયા છે. અમે અત્યારે દીવ નાગવા બીચ ઉપર છીએ અને બહુ મજા આવે છે ફરવાની. બધું જ ખુલી ગયા છે, બધા બીચો ખુલી ગયા છે. ચોમાસા અંદર બંધ હોય છે, અત્યારે ખુલી ગયા છે બીચો અને અમે આનંદ માણી રહ્યા છીએ, બીચોનો ફરી રહ્યા છીએ ખૂબ આનંદથી.
દીવના ત્રણેય beach, Nagwa beach, blue flag અને ઘોઘલા બીચને પ્રવાસીઓ માટે ખોલી દેવાયો છે. સાતમ આઠમના મિની વેકેશનમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ દીવ પહોંચી રહ્યા છે. ત્રણેય બીચ પર માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. પ્રવાસીઓ દીવની મુલાકાત લઈ મિની વેકેશનનો મન ભરીને આનંદ માણી રહ્યા છે. પ્રતિબંધને વહેલો હટાવવાના તંત્રના નિર્ણયને અહીંના હોટલ સંચાલકોએ આવકાર્યો છે.
જે ઓર્ડર 31/8 સુધી હતો તેને એટલે જલ્દી ખોલી નાખવામાં આવ્યો. 23/8થી જ જે સ્પોર્ટ્સ એક્ટિવિટી તેમજ નાગવા બીચ અને બીજા અન્ય બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા. હવે લોકો તેમાં નાહી શકશે અને દરિયાની મજા લઈ શકશે. દીવમાં ખરેખર આ નાગવા બીચ અને ઘોઘલા બીચ જે બંને બીચ એવા છે કે જે સેફ્ટી વાઇઝ તેમજ સુંદર છે અને ક્લીન બીચ છે અને લોકોની સેફ્ટી પણ એમાં ખાસ કરીને છે. તો ખાસ કરીને અમારા બુકિંગમાં પણ વધારો થયો છે.
પ્રશાસન દ્વારા બધા બીચ ખુલ્લા કરી દેવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો આ ગોવાનો નાગવા બીચ, ત્યાં બધા લોકો સાતમ આઠમમાં બધા આનંદ માણી રહ્યા છે. હું પણ આનંદ માણવા આવ્યો છું. અહીંયા ખૂબ જ મજા આવે છે અત્યારે અને પ્રશાસન દ્વારા બધા જ બીચ અત્યારે ખુલ્લા કરી દેવામાં છે.
રજાની મજા માણવા અને મોજ કરવા માટે સમુદ્રી તટ પર આવેલું દીવ ગુજરાતીઓનું ફેવરિટ ડેસ્ટિનેશન બની ગયું છે. તેમાં પણ નાહવા, તરવા જેવી તમામ એક્ટિવિટી હવે ફરી શરૂ થઈ ચૂકી છે. તેથી દીવ આવતા પ્રવાસીઓનો આનંદ બેવડાઈ ગયો છે. જયેશ ગોંધિયા, GSTV.